તો મિત્રો, આજે તમને બતાવું 155 વર્ષ ઘરડી ખિસકોલી, જેનું વજન છે 90 કિલો. મિત્રો, તમને એકવાર લાઈવ બતાવું એટલે તમને પણ વિશ્વાસ આવશે કે ખરેખર આવડી ખિસકોલી પણ હોય છે. તો મિત્રો, આપણે આવી ગયા છે ખેતરની અંદર અને તમને એકવાર લાઈવ ખિસકોલી બતાવું એટલે તમને પણ વિશ્વાસ આવશે કે ખરેખર આવડી ઘરડી પણ ખિસકોલી હોય છે. તો તમને એકવાર લાઈવ બતાવી દઉં ખિસકોલી, કારણ કે આપણે ખેતરમાં આવી ગયા છે અને ખેતરમાં આપણે આવ્યા હતા ત્યારે તે જોવા મળી હતી, એટલે તમને પણ એકવાર લાઈવ બતાવી દઉં કે આવડી મોટી ખિસકોલી પણ હોય છે. તો તમને એકવાર બતાવું એટલે વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. તો આ જોઈ લો મિત્રો, ફુવારાના કાગ છે અને મસ્ત મજાનું ફિટિંગ કરેલું છે. તો મિત્રો, આપણે જે ખિસકોલીની વાત કરી રહ્યા છીએ, ખિસકોલી તમને બતાવું લાઈવ, કારણ કે આપણે જોવા મળી હતી એટલે આપણે વિડીયો બનાવવા આવ્યા છીએ ખેતરની અંદર. અને આપણે બટાકા વાવેલા છે, તો બટાકાની અંદર જોવા મળી હતી, કારણ કે બટાકા અલગ અલગ રીતે મોટા થયા છે અને મોટા મોટા બટાકામાં ઘણીવાર અલગ અલગ જાનવરો જોવા મળતા હોય છે. તો આપણને ખિસકોલી જોવા મળી હતી એટલે તમને બતાવું કે ખરેખર આવડી મોટી ખિસકોલી પણ હોય છે. તો આ જોઈ લો બટાકા ખાલી, અને બટાકાની અંદર જે ખિસકોલી જોવા મળી હતી એ તમને એ જગ્યાએ જઈને જ બતાવું. આ પણ ખાડા પણ એ ખિસકોલીએ જ કર્યા છે, જોઈ લો. જે 90 કિલો ખાલી તેનું વજન છે અને તમને બતાવું એટલે વિશ્વાસ આવશે કે ખરેખર આવડી ઘરડી ખિસકોલી પણ હોય છે. જોઈ લો ખાલી બટાકા જોઈ લો. તો તમને એકવાર લાઈવ બતાવી દઉં. જુઓ મિત્રો, ખાલી લાઈવ ખિસકોલી બતાવું, જે ઘણી બધી ઘરડી છે અને વજન પણ ઘણો બધો છે જ. તો તમને એકવાર બતાવી દઉં, કારણ કે મેં તો જોઈ છે, પણ એકવાર તમને વિડીયોની અંદર બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવશે ખરેખર આવડી મોટી ખિસકોલી પણ હોય છે. તો આ જુગાડ જુઓ મિત્રો ખેડૂત ભાઈનો, કે લેટર પાઇપ નીકળે નહીં એ માટે કેવો મસ્ત મજાનો જુગાડ કર્યો છે. આ જોઈ લો, નીકળે નહીં હતી તો અહીંયાથી લેટર પાઇપ નીકળે નહીં એ માટે જુગાડ કર્યો છે ભાઈએ, એટલે કે આપણે જ જુગાડ તો કર્યો છે મસ્ત મજાનો. તો જુગાડ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને જોઈ લો ખાલી ખેતર અને બટાકા વાવેલા છે અને અંદર મસ્ત મજાના બટાકા પણ બેસી ગયા છે. તો આ બાજુ પણ જોઈ લો, આ બાજુ પણ બટાકા જ છે અને સૂરજ દાદા ઉગી ગયા છે આજ. બાકી આપણને આ ખેતરની અંદર અલગ અલગ પ્રકારના જાનવરો જોવા મળતા હોય છે. તો આપણને આજે જે ખિસકોલી જોવા મળી હતી એ ઘણી બધી ઘરડી છે, તેનું વજન પણ ઘણો બધો છે ને જાણે હાથી હોય એવડી ખિસકોલી છે. તો તમને એકવાર લાઈવ બતાવું, કારણ કે અત્યારે કદાચ આ બટાકામાં સંતાણી હશે, પણ આપણે ગમે ત્યાંથી ગોતીને તમને લાઈવ બતાવીશું. તો એકવાર આપણે આજુબાજુ ફરીએ બટાકાની, જો કદાચ ક્યાંય જોવા મળે તો તમને લાઈવ બતાવી દઈએ, નહીં તો આપણે ગમે તે કરીને તમને બતાવવાની તો છે જ ખિસકોલી, કારણ કે બટાકાની અંદર જોવા મળી હતી એટલે આપણે ગમે ત્યાંથી ખોળીએ તેને. તો અત્યારે આપણે બટાકાની અંદર તો આવી જ ગયા છીએ, તમને લાઈવ બતાવું એ ખિસકોલી.
તો જોઈ લો ખાલી, તમને બતાવશે એટલે તમને પણ વિશ્વાસ આવશે કે ખરેખર આવડી ઘરડી ખિસકોલી પણ હોય છે. જોઈ લો, આપણે એકવાર એની ખાસ જગ્યા છે એ જગ્યાએ જઈએ. એ જગ્યાએ જઈશું એટલે તમને કદાચ જોવા મળશે ખિસકોલી. તો એકવાર એ જગ્યાએ જઈએ. અહીંયા પણ એવો જુગાડ કરેલો છે મિત્રો, આ બાજુ પણ જોઈ લો, વાયરથી મસ્ત મજાનું ફિટિંગ કરી નાખ્યું છે જેથી લેટર પાઇપ નીકળે નહીં. અને આ બાજુ એક દાદા ઠંડી, હવે ઠંડી વાત લાગતી છે એટલે ઠંડીથી બચવા તાપી રહ્યા છે. જોઈ લો ખાલી. તો ઠંડી પણ ઘણી બધી પડી રહી છે અને બધાને ઠંડી લાગે જ છે. તો તમને પણ એકવાર આપણે જે ખિસકોલીની વાત કરી રહ્યા છીએ ખિસકોલી બતાવું. તો આપણે ખેતરની અંદર આવી ગયા છીએ ને આ જોઈ લો ખાલી, ઠંડી પડવાના કારણે જ્યાં ઠાર પડે, ઠાર એ પણ કેટલી પડ્યો છે ઠાર. એકદમ ખેતર રેબઝેબ થઈ ગયું છે પાણીથી. તો આપણે રસ્તાની અંદર આવી ગયા છીએ અને જોઈ લો, આ બાજુ રસ્તો છે અને આ બાજુ ખેતર છે આપણું. તો ખેતરમાં મસ્ત મજાના બટાકા પણ વાવેલા છે. અને તમારે ખેતરમાં શું વાવેલું છે એ કોમેન્ટ કરજો. બાકી તમને આપણે એકવાર લાઈવ બતાવી દઈએ ખિસકોલી, એટલે તમને વિશ્વાસ આવશે કે ખરેખર આવડી મોટી ખિસકોલી પણ હોય છે. તો આપણે ખેતરની અંદર તો આવી ગયા છીએ અને ખિસકોલી તમને એકવાર બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવશે કે ખરેખર આવડી મોટી ખિસકોલી હોય છે. જોઈ લો ખાલી એકવાર, કારણ કે મિત્રો આપણે એ જગ્યાએ તો ગયા પણ ત્યાં તો હતી નહીં, એટલે આપણે એની ખાસ જગ્યા છે એ જગ્યાએ જવાનું છે. એ ખાસ જગ્યાએ જઈએ એટલે કદાચ આપણને જોવા મળશે, કારણ કે એની ખાસ જગ્યાએ આપણે જવું પડશે. જોઈ લો, બટાકા પણ મસ્ત મજાના વાવેલા છે ને આ બાજુ ઠાર પણ કેવો પડ્યો છે જોઈ લો ખાલી. જોઈ લો, સૂરજ દાદા ઉગી ગયા છે અને ઠાર પણ એવો પડ્યો છે. જુઓ ખાલી, બટાકા પણ મસ્ત મજાના છે. દાદાજી તાપી રહ્યા છે ઠંડીથી બચવા. અને આવો માહોલ ગામડામાં અને ગામડાના ખેતરોમાં જોવા મળતો હોય છે. અને ત્યારે આપણે ઠંડી તો લાગી રહી છે પણ આપણે ચંપલ પહેરીને આવી ગયા છે, પગ પણ પલળી ગયા છે. જોઈ લો, આપણા પગ પણ પલળી ગયા છે.
કારણ કે ઠંડી બધી ઘણી બધી પડે છે ને ઢેવો ઠાર પણ પડ્યો છે, તો આપણા પગે કારણે પલળી ગયા છે અને આપણે રાત્રે અહીંયા તાપ કરીએ છીએ ઠંડીથી બચવા માટે. હજુ લાકડા પડ્યા, રાત્રે કર્યો હતો. તો હવે આપણે મિત્રો તમને ખિસકોલી બતાવી દઈએ, જે ખિસકોલીની વાત કરી રહ્યા છે ખિસકોલીની. તો એકવાર તમને લાઈવ બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવશે ખરેખર આવડી મોટી ખિસકોલી પણ હોય છે. તો આપણે એકવાર ત્યાં એની ખાસ જગ્યાએ જઈએ, તમને ત્યાં જઈને બતાવી દઈએ કે આવડી મોટી ખિસકોલી હોય છે. કારણ કે નાની નાની ખિસકોલીઓ તો આપણે ઘણી બધી જોઈ છે, પણ આવડી મોટી ખિસકોલી નહીં જોઈ. અને એ ખિસકોલી ઘણીવાર અહીંયા પાણી પીવા આવે છે. હજી પાણી પડ્યું છે, આખો ખાડો ભરેલો હોય છે પણ એ પાણી પી જાય છે. જો અત્યારે ખાલી થોડુંક જ પાણી પડ્યું છે આની અંદર, કારણ કે પીવા ઘણીવાર આવે છે આ જગ્યાએ. તો આપણને ખિસકોલી જોવા મળી હતી. એ ખિસકોલી તો ઘણી બધી મોટી છે જ મિત્રો. તો અહીંયા જુઓ મિત્રો, કૂતરા પણ ઠંડીથી બચવા કેવા બેઠા છે, જુઓ ખાલી તડકે બેઠા છે બંને કૂતરા. તો ઠંડી તો બધાને લાગતી જ હોય છે, તો એ ખિસકોલીને પણ ઠંડી લાગતી હોય છે. અને મિત્રો આ જે આને શું કહેવાય બોલો, કોમેન્ટમાં ખબર હોય તો કોમેન્ટ કરજો, શું કહેવાય આને? આપણને તો ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. બાકી આપણે જે ખિસકોલીની વાત કરી રહ્યા છીએ, ખિસકોલી તમને બતાવી દઉં. તો હવે ખિસકોલી એકવાર તમને, ખિસકોલી મિત્રો ખેતરની બહાર તો આવી ગઈ છે, તમને એકવાર ત્યાં જઈને બતાવી દઉં. ખેતરની બહાર આપણને હવે લાઈવ જોવા મળી રહી છે, તમને એકવાર ત્યાં જઈને બતાવી દઉં. ખાલી કેમેરો કરું એટલી વાર મિત્રો, કારણ કે થોડીક જ વાર છે. ખિસકોલી આપણી નજીક આવે એટલે આપણે તરત તમને એ બાજુ કેમેરો કરીએ અને તમને બતાવી દઈએ. તો જુઓ ખાલી મિત્રો, જોઈ લો, જોઈ લો, જોઈ લો, આ ખિસકોલી જોઈ લો, એ આ જોઈ લો મિત્રો. તો મિત્રો તમને ખિસકોલી તો બતાવી દીધી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને આવડી મોટી ખિસકોલી તમે નહીં જોઈ હોય, તમને એકવાર બતાવી દીધી એટલે તમને પણ વિશ્વાસ આવી ગયો હશે કે આવડી મોટી ખિસકોલી પણ હોય છે. તો આપણે તો તમને ખિસકોલી બતાવી દીધી એટલે આપણા વિડીયોને લાઇક ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આવડી મોટી મોટી ખિસકોલીઓ પણ અમુક જગ્યાએ હોય છે, આપણે જોવા મળી તમને એટલે આપણે તમને બતાવી. બાકી આ ખિસકોલીથી હવે આપણને ડર લાગે છે એટલે આપણે જઈ રહ્યા છીએ ઘરે જલ્દી જલ્દી અને વિડીયો આપણો કરીએ છીએ એન્ડ. તો અત્યારે બાય બાય, ફરી નવા વિડીયોમાં મળશું. તો અત્યારે બાય બાય.